નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાનું દુઃખ બીજાને બતાવવાથી શું થાય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, દોસ્તો, આજકાલ સમય એવો આવી ગયો છે કે જો આપણે આપણું દુઃખ બીજાને બતાવવા જઈએ તો એ લોકો આપણું દુઃખ સાંભળવાના બદલે એમનું દુઃખ જણાવી દેતા હોય છે. નંબર 2, લોકો કહે છે કે સમયની સાથે દર્દ ઓછું થઈ જાય છે, પરંતુ હકીકત એ છે કે પછી સમયની સાથે લોકોને દર્દ સહન કરવાની આદત પડી જાય છે. નંબર 3, આજકાલ લોકો દગો પણ એટલી ચાલાકીથી આપતા હોય છે કે એક બાજુ પ્યાર દર્શાવે છે અને દિલ બીજે કંઈક જ લગાવે છે. નંબર 4, જો તમે સમયની કદર કરતા શીખી લીધું તો સમજી લેવું કે જીવનના અડધા દુઃખો તો તમે એમ જ કાબૂમાં કરી લીધા. નંબર 5, ઇજ્જત એમની જ થાય છે જે ઇજ્જત કરે છે, એમની નહીં જેમને ઇજ્જતથી વાત કરતા પણ નથી આવડતું. ખુશ રહેવા માટેનો એક નિયમ એ છે કે જીવનમાં તમને જે કંઈ પણ મળ્યું છે એમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો તો જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે. દોસ્તો, વિશ્વાસ નાજુક હોય છે, એકવાર તૂટે પછી ફરી જોડાઈ પણ જાય તો એ પહેલાં જેટલો પારદર્શક નથી રહેતો. એટલે સંબંધમાં શબ્દો બોલતા પહેલાં હજારો વખત વિચારજો, કારણ કે શબ્દોમાં જ સંબંધો રચાઈ પણ જાય છે અને શબ્દોમાં જ સંબંધો તૂટી પણ જાય છે.
લોકો તમારી પાછળ વાત કરે તો ચિંતા ન કરશો, કારણ કે ત્યાં સુધી કોઈ તમારી પાછળ વાત કરતું નથી જ્યાં સુધી તમે એમની આગળ નીકળી ના ગયા હો. વાસ્તવિક શક્તિ એ માણસની સહન શક્તિમાં છુપાયેલી હોય છે. જે માણસ દુઃખ સહન કરીને પણ સ્મિત રાખી શકે છે ને, એ જીવનની મોટી લડાઈઓ સહજતાથી જીતી જાય છે. કદર એમની કરો જે લોકો તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એમનાથી નહીં જે દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. લોકો કહે છે કે બદલાઈ જા, બધું સરળ થઈ જશે, પણ મન કહે છે સાચો રહેજે, ભલે રસ્તો કઠિન હોય, કારણ કે દુનિયા બદલવાનું કહે છે, પણ અંતમાં યાદ રહે છે એ વ્યક્તિ જે પોતાને નહીં છોડે. હવે તો સંબંધો પણ નોકરીની જેમ થઈ ગયા છે. જો સારી ઓફિસ મળી જાય તો એ બદલાઈ જાય છે. જ્યારે સંબંધોમાં જૂઠ્ઠું બોલવાની આદત પડી જાય છે ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નક્કી છે. ક્યારેય પણ ભૂલશો નહીં, તમારી પાછળ વાત કરનારા લોકો તમારી પાછળ જ રહે છે. જ્યાં સુધી તમે ઉપર જઈ રહ્યા છો ત્યાં સુધી કોઈની વાતથી તમારા પગ નથી અટકવાના. તમારો રસ્તો ફક્ત ને ફક્ત તમારે જ બનાવવાનો છે દોસ્તો. જ્યારે માણસની જરૂરિયાત બદલાઈ જાય છે ત્યારે તેનો વાતો કરવાનો અંદાજ પણ બદલાઈ જતો હોય છે. હંમેશા આપણે એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં આપણી બધી જ કમજોરીઓ બતાવી દેતા હોઈએ છીએ.
જ્યાં ઇજ્જત અને સમય માંગીને પણ મળે એ સંબંધોમાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. એક સમય હતો જ્યારે લોકો પરાયા માટે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એ સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી આપણને મળે છે. તમારી હાલની પરિસ્થિતિ તમારી અંતિમ કથા નથી. આજ તમે જ્યાં છો એ અંત નથી, એ માત્ર શરૂઆત છે. આજની તકલીફો એ કાલનું ગૌરવ બનાવે છે. દુનિયા તમારા વિશે શું કહે છે એના કરતાં તમે તમારા વિશે શું માનો છો એ મહત્વનું છે. ભયને જીતવાનો એક જ રસ્તો છે, એનો સામનો કરવો. હિંમત નાના પગલાઓથી મોટી બને છે. અડગ રહો, સતત રહો, આગળ ચાલતા રહો, કારણ કે હારનાર નહીં, પ્રયત્ન કરનાર જીતે છે. કોઈને ખોવાઈ જવાના ભયમાં જીવો નહીં, કારણ કે જે તમારા છે એ ક્યારેય દૂર નહીં જાય અને જે દૂર જાય છે એ તમારા હતા જ નહીં. અવાજ તો દરેક પાસે હોય છે, પરંતુ વજન થોડા લોકોની વાતોમાં જ હોય છે અને એ વજન એમની સચ્ચાઈ અને અનુભવમાંથી આવે છે. ક્યારેક નસીબ મોડું આપે છે, પણ આપે એટલું છે કે એ તમને જીવનભર માટે બદલાવી નાખે છે. પ્રથમ ધીરજ રાખવાની કલા શીખો, પછી સમય તમને તમારી કિંમત શીખવી જ દેશે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.